ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ ગામ, નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રી. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. મા આદ્યશક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રીનો પ્રારંભ. નવ દિવસની જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીની આરાધના સાધના કરશે. નવરાત્રીને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ અને પચાસ વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
ધારી તાલુકાના ફતેગઢ ગામે શિવશક્તિ ગરબી મંડળના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુગરીના માળા જેવડું ગામ એટલે ફતેગઢ નવા ગામ. શક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવરાત્રિ. આ ગરબી મંડળમાં ભાઈચારાની એકતા સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મા આદ્યાશક્તિની આરાધનાનું મહાપર્વ એટલે નવલી નવરાત્રિનો પ્રારંભ. નવ દિવસ જગદંબાની ભક્તિ થશે. સાધકો માતાજીના આરાધના અને સાધના કરશે. નવરાત્રિને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. આ ગરબી મંડળમાં નાના બાળકોથી લઈ અને પચાસ વર્ષની ઉંમરના લોકો પૂરા ઉત્સાહ અને ઉમંગ સાથે રાસ ગરબા રમે છે.